ઈશ્વરની કથા છે. ભાગવતજીમાં અગિયારમો સ્કંદ છે ને, બહુ જબરદસ્ત છે, જેને અધ્યાત્મમાં આગળ વધવું છે, જેને ઇન્ડિયન ફિલોસોફીનો જે ડેપ્થ છે. અને યાદ રહે, ભારત દેશ છે ને ચમત્કારોનો દેશ નથી. ભારત દેશની જે મહત્તા છે ને એનું અધ્યાત્મ છે. યાદ રહે, એક એક દેશનું છે ને, આમ કહેવાય કે એના એક એક વેલ્યુઝ, એમ ભારત દેશનું વેલ્યુ છે એનું અધ્યાત્મ, ભારત દેશની ફિલોસોફી, ભારત દેશનું તત્વજ્ઞાન. અને અગિયારમો સ્કંદ છે ને આખો ફિલોસોફીને ડેપ્થ ઉપર છે, અને જેમાં કૃષ્ણ અને ઉદ્ધવના સંવાદ દ્વારા અને જે આખો ડેપ્થ છે, આમ વન લાઇનર ક્વેશ્ચન આન્સરિંગ છે. ઉદ્ધવજી પૂછે છે કે કહ શૌર્યમ, અને ભગવાન કૃષ્ણ જે જવાબ આપે છે, અફલાતૂન આલા તરીન જવાબ, સ્વભાવ વિજય શૌર્યમ. સુરવીરતા કોને કહેવાય? આમ કે બાંધણ થતી હોય ને કોલર ઊંચા કરીને જાય ને બે ત્રણ બગડાસટી બોલાવી દે કે આપણે કોઈના બાપની બીક નથી, આવ્યું એવું ગયો, આ બધી બહાદુરીને સુરવીરતાની નથી. સ્વભાવ વિજય શૌર્યમ, સ્વભાવ ઉપર વિજય મેળવવો. પરિસ્થિતિ આપણને રમાડે છે કે આપણે પરિસ્થિતિને રમાડીએ છીએ? રિમોટ કંટ્રોલ મારું મારા હાથમાં છે કે ગામના હાથમાં છે? સ્વભાવ વિજય શૌર્યમ. તો આવા આવા અનેક અનેક પ્રશ્નના વન લાઈન જે ક્વેશ્ચન આન્સરિંગ છે ને તે છે ભાગવત ધર્મનો ઉપદેશ.